દસ મેના દિવસે દસ વાગ્યાની આસપાસ કચ્છમાં જે પરિસ્થિતિ સર્જાઈ એના પછી ઇન્ફો કચ્છ ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું જે પેજ છે અને પછી કચ્છના કલેક્ટરે પણ જે નિર્ણય લીધો, જિલ્લા વહીવટી તંત્રએ નિર્ણય કર્યો કે આખા દિવસ દરમિયાન કચ્છના નાગરિકોને ઘરમાં જ સુરક્ષિત રહેવા જણાવવામાં આવે છે. કોઈપણ નાગરિકો બિનજરૂરી બહાર ન નીકળે. રાત્રે પણ આપણે સ્વયંભૂ બ્લેકઆઉટનું પાલન કરીએ, ગભરાવાની જરૂર નથી, સતર્ક રહીએ, તંત્રની સૂચનાનું પાલન કરીએ. બનાસકાંઠામાં પણ ઓલમોસ્ટ એ જ પ્રકારની પરિસ્થિતિ છે. વારંવાર કહ્યું છે કે ઘરની બહાર ન નીકળવું, ગભરાવું નહીં, સતર્ક રહેવું. સરહદી વિસ્તારમાંથી એવા અનેક છોકરાઓ છે એ ફોન કરીને પ્રશ્ન કરી રહ્યા છે. એમાંથી ઘણા બધા લોકો એવા છે કે જે તલાટી તરીકે સરહદી વિસ્તારોમાં પોતાની ફરજ નિભાવી રહ્યા છે. એ છોકરાઓ માટે સંકટ એ છે કે એમણે રવિવારની રજા લઈ રાખી હતી, એ રવિવારે એક પરીક્ષા આપવા માટે આવવાના હતા, એમણે પોતાના ગામમાંથી બહાર નીકળીને સેન્ટર પર જઈને એક્ઝામ આપવાની હતી. પણ પરિસ્થિતિ બદલાઈ, યુદ્ધની સ્થિતિ આવી. કોઈ પણ તમે માણસને પૂછો કે શું વાતાવરણ સામાન્ય છે, તો એનો જવાબ હા છે કે હા, વાતાવરણ સામાન્ય છે રાજ્યમાં. પણ શું એ વાતાવરણ ગમે ત્યારે ડહોળાઈ શકે છે? તો એનો જવાબ આપણા જ રાજ્યનું વહીવટીતંત્ર આપી રહ્યું છે કે હા, અને એટલા જ માટે એમણે દરેક સરકારી કર્મચારીઓની રજા રદ કરી દીધી છે. બધાને પોતાનું હેડક્વાર્ટર ન છોડવાનો આદેશ છે. દરેક સરકારી કર્મચારીઓ છે કે જેને કહ્યું છે કે હવે તમને રજા મળવાની નથી. એવા સંજોગોમાં Gujarat Public Service Commission, G S S S B સહિત બાકીની એવી સંસ્થાઓ કે જે પોતાનો નિર્ણય પરીક્ષા મુલતવી રાખવાનો નથી લઈ રહી, એ લોકો માટે પ્રશ્ન છે કે કાં તો જીપીએસસી ખોટું છે અને કાં તો સરકારનું એ વહીવટીતંત્ર કે જે સરકારી કર્મચારીઓને કોઈ પણ સંજોગોમાં રજા નહીં મળે એમ કહી રહ્યું છે એ ખોટું છે. એક છોકરાઓ કે જે અત્યારે તલાટીની નોકરી કરે છે, જીપીએસસીની અગિયાર તારીખે જીપીસીબીની એક્ઝામ છે, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની. હવે આ ક્લાસ ટુની એક્ઝામ છે, એનું સેકન્ડ સ્ટેજ છે. એ છોકરાઓ એક સ્ટેજ પાસ કરી ચૂક્યા છે. આ પરીક્ષા એમના માટે બહુ મોટી આશા છે, પણ કદાચ એમને આવતીકાલે તક જ નહીં મળે એક્ઝામ આપવાની, કેમ કે એ તલાટીની નોકરી કરી રહ્યા છે, એ છોડીને પેલી એક્ઝામ આપવા માટે આવી શકે એમ નથી. બીજું, આ સમયમાં અચાનક જ ગામમાં તલાટી નોકરી છોડીને માત્ર પોતાના સ્વાર્થ માટે એક એક્ઝામ આપવા નીકળી જાય એ પણ ખોટું છે. આ સમયે જવાબદારી બનતી હતી આપણા બધા જ ડિપાર્ટમેન્ટ વચ્ચે કોર્ડિનેશન હોવાની કે આપણી આપણી પ્રાયોરિટી શું છે અત્યારે. જો આપણી પ્રાથમિકતા છે કે ગામનો તલાટી ગામ ન છોડવો જોઈએ, એ સરહદી વિસ્તારમાં છે કે કોઈપણ સ્થિતિમાં છે, જો આપણી પ્રાયોરિટી એ છે કે આપણા નાગરિકો, આપણા એ છોકરાઓ બહુ જ ઓછી સંખ્યા હશે, કદાચ એવું હોય કે માંડ પચીસ એવા છોકરાઓ હશે બધા કચ્છના કે બનાસકાંઠાના એવા ગામડામાંથી જેમણે એક્ઝામ આપવાની હોય, પણ એ પચીસ લાયક જ નથી ને એ પચીસને એક્ઝામની તક નહીં મળે એનાથી કશો ફરક નહીં પડે, એ વિચાર બહુ જ અતિશયોક્તિવાળો છે. જીએસએસએસબીની પણ એક્ઝામ છે, ખેતી મદદનીશ વર્ગ ત્રણની પરીક્ષા છે, ચારસો છત્રીસ જગ્યાઓ પરની આ એક્ઝામ છે, અગિયાર પાંચની એક્ઝામ ડેટ છે, સીબીઆરટી પદ્ધતિથી એની એક્ઝામ છે, સાંજે ત્રણથી છનો સમય છે એક્ઝામનો, અનેક છોકરાઓ છે કે જે હમણાં જ છેલ્લો જે મને ફોન આવ્યો એ કચ્છમાં એ ગામ નજીકનો આવ્યો કે જ્યાં અબડાસા પાસેનું જે ગામ કે જ્યાં ડ્રોન અટેક થયો એના બાજુના ગામના છોકરો છે, ફોન કરીને કહે છે કે અમે કેવી રીતે અહીંયાથી બહાર નીકળી શકીશું? બહાર નીકળ્યા પછી આવવા જવાની વ્યવસ્થાઓ, વર્ગ ત્રણની તૈયારી કરતા છોકરાઓની આર્થિક પરિસ્થિતિ એટલી પણ મજબૂત નથી હોતી કે એમની પાસે પોતાની પર્સનલ ગાડી હોય ને પછી એ લઈને નીકળી જાય એક્ઝામ આપવા માટે. એમણે પબ્લિક ટ્રાન્સપોર્ટ પર ભરોસો રાખવો પડે છે. પબ્લિક ટ્રાન્સપોર્ટ એટલા ઇઝીલી અવેલેબલ નથી. સરહદી વિસ્તારમાં ગામડામાં જે લોકો ઓલરેડી સરકારી નોકરી કરી રહ્યા છે એ લોકો કોઈપણ સંજોગોમાં પોતાની નોકરી છોડીને જીપીએસસીની સેકન્ડ સ્ટેજની પરીક્ષા આપવા માટે પહોંચી નથી શકવાના. એ બંને વચ્ચે જેટલા ફોન આવ્યા દરેક લોકોની સાથે સંવાદ પછી એવી અપેક્ષા હતી કે થોડા પેશન્સ રાખો, ધીરજ રાખો, રાહ જુઓ. સરકારમાં બેઠેલા માણસો એટલા તો સંવેદનશીલ છે જ કે એમને ખબર પડે છે કે સ્થિતિ શું છે. પણ આશ્ચર્યના ભાગરૂપે જીપીએસસીએ નિર્ણય કર્યો છે કે પરીક્ષા મુલતવી નહીં રહે. કારણ એ છે કે ભાઈ રાજ્યની સ્થિતિ કે એટલી ખરાબ નથી કે આપણે એક્ઝામ પોસ્ટપોન કરવી પડે. તો રાજ્ય સરકાર હવે એ વાતનો જવાબ આપે કે એ તલાટીઓ જેને તમે ગામમાં રોકી રાખ્યા છે અથવા એ બધા જ સરકારી કર્મચારીઓ જેમની પાસેથી હવે એક તક છીનવાઈ જવાની છે, એક એક્ઝામ પાસ કર્યા પછી બીજી એક્ઝામમાં પરીક્ષા આપવાની, એ લોકો માટે શું જવાબ રહેશે? કોઓર્ડિનેશન ઇન્ટરનલ કદાચ થાય આવા સમયમાં. બીજું, આવા સમય સમયમાં આ સમાચાર આપવા પડે એ પણ બહુ દુર્ભાગ્યપૂર્ણ સ્થિતિ છે. પણ છેક સરહદથી બનાસકાંઠા અને કચ્છના ગામડામાંથી દરેક પ્રતિકૂળ પરિસ્થિતિને બાજુ પર મૂકીને બહાર નીકળીને પરીક્ષા સુધી પહોંચવાની હિંમત કરનારા છોકરાઓના હિસ્સામાંથી એક તક આપણે કેવી રીતે છીનવી શકીએ? નમસ્કાર.